શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. અને આજે પણ જો અમારે જમવા જવાનું છે, તો એના માટે આપણે તૈયાર થઈ ગયા છે. સાડી પહેરી લીધી છે આપણે સરસ મજાની નવી નવી. કા જાનુ? જાનુને આવવાનું છે, પણ એ થોડીક વાર પછી આવશે. તો અટાણે માંડવા પડે તો અમે બધા જઈ ગીત ગાવા માંડવામાં. તો હાલો હવે એમ જઈ આવી.
આવા જ કલર આવે.
તો આપણે પહોંચી ગયા છે માંડવામાં. ના વરરાજો છે ના બધા બહેનો અહીં બેઠા બેઠા ગીત ગાય છે. ગીત ગાઈ લે ને ત્યારબાદ ગોરમાં લેવાનું એવી અમારી રસમ હોય. તો અમે બધા બહેનો જો જાય છે ગોરમાં લેવા અને ઢોલવાળો ઢોલ વગાડતો હોય ને બધા આમાં જો દેરાણી ને જેઠાણી ને બધા તૈયાર થયા છે અને અમે આવ્યા છે ગોરમાં લેવા. બીજે ક્યાંય નથી જવાનું, ગોરમાં લેવાના અને ચાક પણ વધાવવાનું છે. તો પહેલાં આવ્યા છે ચાક વધાવવા. તો અમારે અહીંયા ગાડું છે ને આવ્યા ચાક વધાવવા. આપણા ઘરે જ આવ્યા છે. તો અડધા બહેનો જો અહીં થાકી ગયા ને એટલે બેસી ગયા છે રેતી માથે, અને અડધા છે એ બધા આવ્યા છે ચાક વધાવવા જાય છે. તો જો અહીંયા આપણે ગાડું છે ને ત્યાં વધાવવાનું છે ચાક. તો જો બધા બહેનો જાય છે ચાક વધાવવા. તો અમારામાં કંઈક આવી રસમ હોય ચાક વધાવવાની, ત્યારબાદ ગોરમાં લેવાની. તો પહેલાં જો ઘરના બધા હોય ને એક એક જણા એ બધા પોખે, ચાંદલો કરે ને દુખડા લે ને એવી રીતે એમ પોખવાનું હોય, એવી રસમ હોય. ત્યારબાદ જાય ગોરમાં લેવા. તો આ પહેલાં આવ્યા છે ચાક વધાવવા. તો જો આવી રીતે આમ કંઈક હોય અમારામાં. અને ચાક વધાવી લીધા, હવે જાય છે ગોરમાં લેવા. તો હવે અમે પહોંચી ગયા છે જ્યાં ગોરમાં લેવાના હતા ત્યાં. આપણો પણ વારો હતો વધાવવા જવાનો, પણ પછી કેમેરો મારે બંધ કરવો પડ્યો કે કોણ શૂટિંગ ઉતારે ના, કોઈ નવરા નહોતા ને એટલા માટે. ત્યારબાદ જો પિન્સુ આવી ગઈ તો આપણે પિન્સુને રમાડવા માંડ્યા. તો કેટલા બધા મહેમાન હતા ને પિન્સુને જરાક અજાણું લાગતું હતું એટલે કંઈ બોલતી નહોતી. ને ત્યારબાદ છોકરા પણ નિશાળેથી આવી ગયા ને શ્રુતિને એમ બધા જાય છે જમવા. તો જમવા બધા નીકળી ગયા. તો જો અહીંયા પહોંચી ગયા છે આપણે જમવા, બાજુમાં જ છે, આપણા ઘરની બાજુમાં જ લગ્ન હતા. તો આપણે આવી ગયા છે જમવા. જમણ ને શ્રુતિ ને બધાય ને જમવા પણ બેસી ગયા. થાળીનો પણ ઘાયમ ઘા વારો આવી ગયો, ગળદી નહોતી એટલા માટે. તો અમારો વારો પણ આવી ગયો ને અમે જમવા પણ બેસી ગયા. જમવા બધા સાથે બેઠા હતા અને જમીએ લીધું. અને હવે અમે બધા જો ફોટા પાડીને રીલ બનાવવા માટે વિડીયો ઉતાર્યા ને એવું બધું કર્યું. ને તડકો પણ બહુ જ હતો. ત્યારબાદ અમે બધા છાશ પીધી અને હાથ ઘેણા કરતા હોય ને એને મુખવાસ પણ ખાધો. અને ત્યારબાદ પાછા આપણા આપણા ઘર તરફ.